હળવદમાં તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી. રાજકોટ ઝોનની ઘટના બાદ સૂચના મુજબ કમિટીએ ફાયર સેફ્ટી સર્ટિફિકેટ અને B U permission, emergency exit, exit route, મહત્તમ લોડ કેપેસિટી અંગેનો સર્વે કર્યો.
નમસ્કાર મિત્રો, રાજકોટમાં જે અગ્નિકાંડ થયો જે મામલે હળવદનું તંત્ર છે તે એક્શન મોડમાં આવ્યું હતું. પ્રાદેશિક કમિશનર રાજકોટ દ્વારા ચીફ ઓફિસર સાથે અધ્યક્ષતામાં બેઠક કરી હતી અને એક કમિટી બનાવી હતી અને હળવદના વિવિધ એકમો છે જ્યાં બી બીયુ પરમિશન ના હોય, ફાયર સેફ્ટી ન હોય તેવી તમામ જે એકમો છે એમને સર્વે કરીને નોટિસ ફટકારવામાં આવી હતી, જેમાં ત્રેવીસ જેટલા એકમો છે એમને નોટિસ ફટકારવામાં આવી હતી. અને ખાસ તો જે તાલુકા પંચાયત સહિત અને હોસ્પિટલો છે, બેંકો છે, વિવિધ જે એકમો છે એમાં ત્રેવીસ તેતાલીસ જેટલા એકમો હતા એમણે નોટિસ ફટકારી હતી અને જે ગ્રાઉન્ડ ઉપર જઈને સર્વે કરવામાં આવ્યો હતો. અને જેમાં શ્રીજી હોસ્પિટલ, કર્મી કર્મ હોસ્પિટલ, નંદિની હોસ્પિટલ, માહિર હોસ્પિટલ, આ સહિતને જે યુનિક હોસ્પિટલ સહિતની જે હોસ્પિટલો છે તેમાં ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ઉપર ગયા હતા અને ફાયર સેફ્ટીના સાધનો છે, એક્ઝિટ નો રૂટ છે, એક્ઝિટ આઉટ છે, એના માટે જે બીયુ પરમિશન આ બધું છે કે નહીં તે ગ્રાઉન્ડ ઉપર જઈને સર્વે કરેલો હતો અને જો ના હોય તો ત્રણ દિવસ માટે મેળવી લેવા માટે સૂચનો સૂચન કરવામાં આવ્યું હતું. અને જેના લીધે તમામ લોકોમાં છે તે દોડધામ મચી જવા પામી હતી. અને આ જે કામગીરીમાં ચીફ ઓફિસર છે, ફાયર અધિકારી છે, પોલીસ અધિકારી છે, પીજીવીસીએલના અધિકારી સહિતના સ્ટાફ છે આ કામગીરીમાં જોડાયો હતો અને જે હળવદના જે વિવિધ એકમો છે એમાં સર્વે કરવામાં આવ્યો હતો.